દિવાળી પર્વના અનુસંધાને ભાવનગર પોલીસ વડા દ્વારા શહેરના મુખ્ય બજારોની અંદર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. દિવાળી પર્વ શાંતિપૂર્ણ માહોલમાં લોકો માણી શકે તેવા હેતુસર ભાવનગર પોલીસ દ્વારા શહેરની મુખ્ય બજારોની અંદર કડક બંદોબસ્ત ગોઠવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને ભાવનગર પોલીસ વડા સહિતના અધિકારીઓ ફૂટ પેટ્રોલિંગ કરી અને તમામ તાકઝાંક મેળવ્યો હતો અને જરૂરી સૂચનાઓ આપી હતી.
આપના બાળકોનું તેમજ કિંમતી સામાનનું ધ્યાન રાખો. મોબાઈલ ઉપરના ખિસ્સામાં ન રાખો. આપની આજુબાજુ કોઈ શંકાસ્પદ વ્યક્તિ જણાય તો નજીકના પોલીસ સ્ટેશનમાં અવશ્ય જાણ કરો. આપના વાહનો યોગ્ય જગ્યાએ પાર્ક કરો. વાહનમાં કોઈ પણ કિંમતી વસ્તુ રાખવી. સુરક્ષિત રહો. ભાવનગર પોલીસ.
કાનજીભાઈ.
આપના બાળકોનું તેમજ કિંમતી સામાનનું ધ્યાન રાખો. મોબાઈલ ઉપરના ખિસ્સામાં ન રાખો. આપની આજુબાજુ કોઈ શંકાસ્પદ વ્યક્તિ જણાય તો નજીકના પોલીસ સ્ટેશનમાં અવશ્ય જાણ. આપના વાહનો યોગ્ય જગ્યાએ પાર્ક. વાહનમાં કોઈ પણ કિંમતી વસ્તુ રાખવી. સતર્ક રહો, સુરક્ષિત રહો. ભાવનગર પોલીસ. ખરીદી કરવા.
આજરોજ આવતા દિવસોમાં દિવાળી આવે છે અને આ વખતે દિવાળીના આજુબાજુમાં આઠ દિવસની સતત રજા છે. આ ભાવનગર શહેરમાં એમજી રોડ એક જૂના જે વિસ્તારમાં એક મોટો માર્કેટ તરીકે ઓળખાય છે અને આમાં કોઈ કાયદા વ્યવસ્થાના હિસાબથી કોઈ મિલકત સંબંધી જે ગુના જે બને છે એ અટકે અને અસામાજિક તત્વોમાં એક પોલીસની એક પ્રેઝન્સ રહે એના હિસાબથી આજે જે છે અહીંયા ફૂટ પેટ્રોલિંગ કરી અમારા જે અમારા જે તાબા હેઠળ જે અહીંયાના સ્થાનિક ડીવાયએસપી શ્રી છે અને બીજા બધા થાના અધિકારીઓ, એલસીબી, એસઓજીની અલગ ટીમો સાથે. અને આવતા દિવસોમાં પણ જે છે એવા માર્કેટ વિસ્તારોમાં, એવા સંવેદનશીલ વિસ્તારોમાં જે છે પોલીસ સતત હાજરી જે છે પોલીસની હાજરી રહે છે. સ્ટેટિક પોઈન્ટ હોય કે ફૂટ પેટ્રોલિંગ હોય કે બાઇક પેટ્રોલિંગ હોય કે વાહન પેટ્રોલિંગ, એ સતત જે છે પોલીસ અહીંયા હાજરી રાખશે. અને સાથે સાથે જે છે વાહન ચેકિંગ હોય કે અલગ અલગ જે મેટર છે એમાં પોલીસ સતત ઝડપી રીતે ઇન્ટરવીન કરીને આ ઇસ્યુના તાત્કાલિક નિકાલ કરવા માટે પણ જે છે પ્રયત્નશીલ રહેશે. અને આ બધાના હેતુ છે કે આવતા દિવસોમાં જે દિવાળીનો જે પર્વ છે આ શાંતિથી પતી જાય.
સાહેબ, ટ્રાફિકને લઈને દિવાળીમાં શું વ્યવસ્થા કરવામાં આવશે?
આ ટ્રાફિકના જે લઈને જે ટ્રાફિકની સિટી ટ્રાફિકની જે ટીમ છે, તો જેટલા પણ મેઇન મેઇન જે ચોકી છે, ચાર રસ્તાઓ છે, જ્યાં જ્યાં ભીડ હોય છે, અહીંયાના પોલીસના અને ટ્રાફિક પોઈન્ટના ટ્રાફિક પોલીસના પોઈન્ટ જે છે ગોઠવી દીધું છે અને સાથે સાથે ટ્રાફિક ટીમોની પેટ્રોલિંગ પણ ચાલુ રહેશે.